જય શ્રી કૃષ્ણ મિત્રો, વધેલી રોટલીનો ઉપયોગ કરીને આપણે અનેક અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ આજે જે રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું ને એ લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. એક પેનની અંદર 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે અંદર 5 ચમચી હિંગ અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આની અંદર આપણે એક ઝીણું સુધારેલું તીખું લીલું મરચું અને 1 ચમચી જેટલું ખમણેલું આદું નાખી દઈશું અને આદું અને મરચાંને તેલમાં આપણે સહેજ સાંતળી લઈશું. અને હવે આની અંદર આપણે ઝીણું સુધારેલું કેપ્સિકમ નાખી દઈએ. આમાં મેં શાકભાજીમાં બહુ વેરિએશન નથી કર્યું, પણ તમે ઈચ્છો તો તમારી રીતે શાકભાજીમાં ઘણું બધું વેરિએશન કરી શકો છો. કેપ્સિકમને પણ આપણે સાધારણ સાંતળી લઈશું. કેપ્સિકમને એકદમ આપણે ચડવા નથી દેવાનું, સાધારણ ક્રન્ચી હશે તો ખાવાની મજા આવશે. હવે આની અંદર 3 ચમચી જેટલા બાફેલા વટાણા અને 2 મોટા બાફેલા બટેટાને મેશ કરીને મેં લઈ લીધા છે તે નાખી દઈએ. બટેટા બાફવાની સાથે જ મેં વટાણા પણ મૂકી દીધા હતા વાટકામાં, એટલે સાથે જ બંને બફાઈ જાય. તો આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. વટાણાને સાધારણ મેશ કરતાં જઈને આપણે મિક્સ કરીશું. તમે ઈચ્છો તો આની અંદર ખમણેલું ગાજર, કોબી, ડુંગળી ઘણું બધું એડ કરી શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. અડધી ચમચી સંચળ નાખી દઈશું. સાથે તીખાસ માટે હું 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. આપણે લીલા મરચાં પણ એડ કર્યા હતા, એટલે જો તમારે ચીલી ફ્લેક્સ ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે સંચળ પણ એડ કર્યું છે એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી ખૂબ જ ઝડપથી અને સરળ રીતે બની જાય તેવું આપણું સિમ્પલ પણ ટેસ્ટી એવું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. હવે અહીં મેં બપોરની વધેલી રોટલી લઈ લીધી છે. 4 રોટલી મેં અહીં લીધેલી છે. અહીં મેં રોટલીને ચોપડી નથી, કોરી જ હતી. હવે આપણે આને 4 ભાગમાં કટ કરી લઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે વધેલી રોટલીમાંથી અનેક અવનવી વાનગીઓની રેસીપી શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે એક રોટલીના 4 ટુકડા થાય એવી રીતના આને કટ કરી લઈશું. તો જો અહીં મેં બધા જ ટુકડાને કટ કરી લીધા છે. અને હવે એક વાટકીમાં આપણે 2 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની અંદર થોડું થોડું પાણી નાખીને બરાબર મિક્સ કરીને આની એકદમ પાતળી સ્લરી બનાવી લઈએ. જો આટલી પાતળી હોવી જોઈએ સ્લરી. હવે રોટલીનો જે ખુલ્લો ભાગ હોય, રોટલી ફૂલે એટલે બે પડ છૂટા પડી જતા હોય છે, તો એની વચ્ચે આપણે સાધારણ સ્લરી લગાડી લઈશું, જેથી તે છૂટું ન પડી જાય. અને આપણે આનો આવી રીતના કોન વાળવાનો છે, એટલે આ ત્રિકોણ જે છે તેની બંને સાઈડમાં પણ આપણે આછી આછી સ્લરી લગાડી લઈશું અને પછી આના આપણે કોન શેપ વાળી દઈએ.
આ સ્લરીના કારણે રોટલી સરસ ચોંટી જશે અને જેટલો પણ રોટલીનો ખુલ્લો ભાગ હોય ત્યાં પણ આ સ્લરી લગાડી લેવાની અને નીચેથી પણ સરખું આવી રીતના સ્લરી લગાડીને પેક કરી લેવાનું. તો જો એકદમ સરસ આપણો રોટલીનો કોન બનીને તૈયાર થઈ ગયો છે. આને આપણે પ્લેટમાં મૂકી દઈએ અને આવી રીતના જ બાકીના બધા કોન પણ તૈયાર કરી લઈશું. તો જો અહીં બધા જ કોન તૈયાર થઈ ગયા છે. હવે આની અંદર આપણે સ્ટફિંગ ભરીએ તે પહેલાં આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. અહીં હું ડીપ ફ્રાય કરવાની છું એટલે મેં તેલ આટલું લીધેલું છે. તમે ઈચ્છો તો આને શેલો ફ્રાય પણ કરી શકો છો અને અથવા તો એર ફ્રાયર હોય તો એમાં પણ કરી શકો છો. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે કોનની અંદર સ્ટફિંગ ભરી લઈશું. આપણું સ્ટફિંગ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો સ્ટફિંગને આપણે હાથમાં લઈ અને આવી રીતના સિલિન્ડર શેપ આપી દઈશું અને દબાવીને આની અંદર સ્ટફિંગ ભરી લઈશું, જેથી છેક નીચે સુધી પણ સ્ટફિંગ જતું રહે. જો આવી રીતના આપણે કોન ભરી લઈશું. આ બધા જ કોન એકદમ સરસ એનો શેપ જાળવી રાખશે, જરાય વિખાશે નહીં. અને આ એટલું ટેસ્ટી લાગે છે કે તમે સમોસા, મસાલા કોન, ભાજી કોન જે આવે છે તે બધું જ ભૂલી જશો અને નાના મોટા બધાને ખાવાની મજા પડી જાય એટલું સરસ ટેસ્ટી લાગે છે. તો આવી જ રીતના આપણે સ્ટફિંગથી બધા જ કોનને ભરી લઈએ. હવે જો કદાચ તમારે આવો કોન શેપ ન દેવો હોય ને તો હું તમને બીજી એક રીત પણ બતાવી દઉં. તો જો આપણે બધા જ કોન ભરાઈ ગયા છે અને કેટલા સરસ દેખાઈ રહ્યા છે. અહીં મેં એક બીજી રોટલી લઈ લીધી છે. જો તમારે કોન શેપ ન દેવો હોય તો આને તમે સમોસાનો શેપ પણ આપી શકો છો. રોટલીને આપણે આવી રીતના બે ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચે સ્ટફિંગ મૂકીને આવી રીતના સમોસું એનું વાળી લઈશું. હું ઘઉં દળાવવામાં સાથે જુવાર પણ એડ કરતી હોઉં છું એટલે મારી રોટલી સહેજ તૂટતી જાય છે, પણ તમારી રોટલી જો એકલા ઘઉંના લોટની હશે ને તો જરાય નહીં તૂટે. તો આને પણ આપણે આવી રીતના સ્લરી લગાડીને પેક કરી દઈશું, જેથી તળતી વખતે તે છૂટું ન પડી જાય. અને અહીંયા સાઈડમાં પણ આપણે સ્લરી લગાડી લઈશું. તો એકદમ સરળતાથી આવી રીતના સમોસાનો શેપ પણ આવી જશે. તો તમે ઈચ્છો તો આવી રીતના સમોસાનો શેપ પણ આપી શકો છો. તો એવી રીતના અહીં મેં બે સમોસા અને બાકીના બધા કોન તૈયાર કરી લીધા છે. હવે આપણી જે ઘઉંના લોટની સ્લરી બચી છે એમાં કોનનો ખુલ્લો ભાગ છે તેને બોળી અને તરત તેલમાં મૂકી દઈશું. અને આને આપણે સ્લો ફ્લેમ પર તળવાની જરૂર નથી, મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આપણે આને તળીશું. એક વખતમાં જેટલા સમય એટલા કોન નાખી અને આને બદામી કલરનું થાય ત્યાં સુધી તળી લઈશું. આપણે તળેલી રોટલી કેવી સરસ ક્રિસ્પી લાગે છે, એવું જ આનું બહારનું પણ એકદમ સરસ ક્રિસ્પી લાગશે અને અંદરનું સ્ટફિંગ એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં એકદમ સરસ બદામી કલરના કોન થઈ ગયા છે, તો આને આપણે કાઢી લઈએ. આપણે આની ઉપર ઘઉંની સ્લરી લગાડેલી હોવાથી તળતી વખતે જરાય પણ છૂટું નહીં પડે.
તો આને આપણે કિચન પેપર પર રાખી દઈએ અને જે આપણે બે સમોસા બનાવ્યા હતા તે પણ હું તમને તળીને બતાવું. એટલે જો કદાચ તમારે એ રીતે તળવું હોય ને તો પણ કરી શકો. સમોસાનો જે ખુલ્લો ભાગ હોય ને, જ્યાં આપણે જોઈન્ટ કર્યું છે, એને આપણે સેફ્ટી માટે થઈને સ્લરીમાં એક વખત ડીપ કરી લઈશું, જેથી તળતી વખતે એમાંથી મસાલો જરાય પણ બહાર ન આવે. અને પછી આને આપણે તેલમાં નાખીશું, એટલે મસાલો બહાર નીકળવાનું બિલકુલ ટેન્શન નહીં રહે. અને આને પણ બદામી કલરના થાય ત્યાં સુધી તળી લઈએ. તો તમે ઈચ્છો તો આવી રીતના બપોરની વધેલી રોટલીમાંથી રાત માટે ઇન્સ્ટન્ટ સમોસા પણ બનાવી શકો છો. આ પણ ખાવામાં એટલા જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. અને પહેલાંથી આવી રીતના તળીને નહીં રાખવાના, તમે કોન બનાવીને રાખી શકો અને જ્યારે જમવા બેસવું હોય ત્યારે તળવાના, જેથી એકદમ સરસ બહારનું પણ ક્રિસ્પી રહે. હવે આપણે જે આ કોનનો ભાગ છે તેને સોસમાં સહેજ ડીપ કરી ઉપરથી ઝીણી નાયલોન સેવ અને થોડીક કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા લેફ્ટ ઓવર રોટલીના કોન બનીને તૈયાર થઈ ગયા છે. આને આપણે સર્વિંગ પ્લેટમાં મૂકી દઈએ. તો હવેથી જો રોટલી બચી જાય તો તમે પણ એક વખત આ કોનની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એને અહીં આપણે ઉપરથી થોડી કોથમીર અને સેવ નાખીને ગાર્નિશ કરી લઈશું અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તમે ઈચ્છો તો એમનેમ પણ ખાઈ શકો છો અને ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની આ લેફ્ટ ઓવર રોટલીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.